સલાયા મહેશ્વરી સમાજમાં કાલે ધણી માતંગ જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સવારના ભાગમાં બહોળી સંખ્યામાં પરમપૂજ્ય ધણી માતંગ દાદાનું સામૈયો કાઢ્યો. ત્યારબાદ બપોરના 12 વાગે બારમતી પંથ આપીને 11 11 માઘસ્નાનીઓના વ્રત પૂર્ણ થયા. ઓછામાં ઓછા 1100થી 1200 જણા પવિત્ર સામૈયામાં જોડાયા. ધમાય ગુરુઓ દ્વારા બારમતી પંથની ધાર્મિક પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી. ત્યારબાદ 11મી 1200 જણનું જમણવાર રાખવામાં આવેલ.
સલાયા મહેશ્વરી સમાજનો પ્રમુખ દેડા હીરજી ભારમલ. હમણાં અમારો સલાયામાં જમણવાર ચાલુ છે સમાજનો. અમારો પવિત્ર મહિનો માઘ માસ, ધણી માતંગ જન્મ જયંતિ 1274મો જન્મદિવસ છે. અમારા પરમ પૂજ્ય જે ઈષ્ટદેવ હતા ધણી માતંગ, એના પુત્ર થયા લુણંગ, એના પુત્ર થયા માતઈદેવ, એના પુત્ર થયા મામઈદેવ. તો અમારી પરંપરા અનુસાર અમારો જે આ માઘ મહિનો આવે છે એમાં અમારા જેટલા પણ મહેશ સંપ્રદાય, મહેશ પંથ જે બારમતી પંથને પૂજે છે એ માઘ મહિનામાં માઘ સ્નાનનો પવિત્ર વ્રત રાખે છે. આ વ્રતની ઘણી બધી એવી શરતો છે, નિયમો છે કે બધું એનું જે અમારામાં 36 શ્લોક કહેવાય કે આપણે કોઈ પણ વ્રત રાખતા હોઈએ તો એની કોઈ શરત હોય, એ પ્રમાણે અમે એની ભાવે ઉજવણી કરીએ છીએ. આજે 30 સ્નાન થઈ ગયા, કાલે અમારી આ જે વ્રત છે એની પૂર્ણાહુતિ થશે. એનો આપણો ધણી માતંગ જન્મ જયંતિ નિમિત્તે અમે એક વિશાળ સામૈયો કાઢીશું, કોલિકો જેને કહેવાય. એના ઉપરાંત અમે ધર્મપંથ બારમતી પંથ આપી ને બધા છૂટા પડશું. તો આ મહિનો અમારા માટે એક વિશેષ મહિનો છે, કારણ કે અમે જેટલા પણ વ્રતધારીઓ છીએ એ રાત્રે 3 વાગે કડકડતી ઠંડી ગમે એવી હોય પણ અમે સ્નાન કરી ને 2 કિલોમીટર કે 3 કિલોમીટરના અંતરે 5-5 દિવસે સ્નાન કરી ને ઉहाँથી વગર ચપલે પગપાળા પાછા મૌન વ્રત ધારી ને ઘરે આવવાનું હોય. ત્યાર પછી લુણંગદેવની પૂજા પાઠ થાય. જે અમે જે નીચે ધોતિયાથી સ્નાન કરીએ એ જ ભીગા ધોતિયો ઉપર ઓછી ને ઘરે આવવાનું હોય છે. તદુપરાંત અમને રસ્તામાં ભલે અડધી કલાક લાગે કે ગમે એવી ઠંડી હોય, પણ આ વ્રત અમે એનો ચુસ્તપણે પાલન કરીએ ને ઘરે લુણકદેવની પૂજા કરી ને બહાર આપણે નીલા ઝાડ હોય અહીંયા કરસ વધાવીએ. પછી દરેક માઘ સ્નાનીઓની જે ધર્મપત્ની હોય એ ઘરમાં અંદર આવી આવકારે, એને પ્રવેશ કરે. એના સિવાય ઘણા એવા નિયમો ને એવા ધોપ છે કે એનો ચુસ્તપણે પાલન કરવું પડે છે. તો આ અમારા માટે એક મહત્વનો મહિનો છે. અમારા ઈષ્ટદેવ પરમ પૂજ્ય ધણી માતંગ દેવ જે થઈ ગયા એને 1273 વર્ષ થયા. એ સંદર્ભે એના જન્મદિવસની આજે રાત છે. આજે અમે અહીંયા રાતના જમણવાર બાદ 10થી 12 વાગ્યા સુધી અમારા ધર્મગુરુઓ જે છે એ જ્ઞાનબોધ આપશે ને 12:30 1 વાગે અમે એનો જે પણ મહાપ્રસાદ હોય કે જે પણ એની સેવા પૂજાની સાધન સામગ્રી હોય એના વચ્ચે બધા બહોળી સંખ્યામાં એનો લાભ લેશું ને પછી એની પૂર્ણાહુતિ થશે. હવે આ મહિનો અમારો 30 દિવસનું વ્રત હોય છે. એમાં અમારા 15 જે પહેલા સ્નાન થાય એ પોષ મહિનામાં આવે. 15 સ્નાન પોષ મહિનાના ને 15 સ્નાન થાય માઘ મહિનાના. હવે અમે જે 15 પહેલા સ્નાન કરીએ એ જમીન જે ગંગા જમીન નીચે જે ગંગા વહે છે એમાં કુવા હોય, તળાવ હોય, એના સ્નાન થાય, દરિયા હોય, પછી અમારા નજીક જે પણ પવિત્ર ધામ હોય, અમારી અહીંયા તપેશ્વરી જગ્યાઓ છે ઘણી બધી, તો અમે 5-5 દિવસે અમારા સ્નાન બદલે. 5 દિવસ એક જ જગ્યા ઉપર સ્નાન થાય, પછી હરમૈસરની પૂજા થાય. અમારા જે ધર્મગુરુ સાથે હોય એને મૈસર બનાવીએ ને એની પૂજા થાય, પછી 5 સ્નાન બીજી જગ્યા થાય. છેલ્લા અમારા જે 5 સ્નાન થાય છે એ આકાશી ગંગા એને કહેવાય, જેમાં તમને ખબર હોય કે આપણે જેને વરાળ કહીએ, માઘ કહીએ કે ઉપરથી વરસાદ પડે આપણા શરીર ઉપર, એ અમારા ધર્મમાં એવું દીધેલું છે કે એ આકાશી ગંગા કહેવાય. એટલે અમારા 5-5 દિવસે સ્નાન બદલે, 6 હરમૈસર થાય ને 30 દિવસ સ્નાન થાય.